દક્ષિણ ગુજરાત, અહીંના ખેડૂતો માટે શેરડી અને ડાંગર મુખ્ય પાક છે. તેમાં પણ ડાંગર માત્ર 3 મહિનામાં ખેડૂતોને સારું એવું વળતર આપતો રોકડિયો પાક ગણાય છે. જો કે આ વર્ષે ભારે વરસાદથી ખેડૂતો માટે ડાંગરનો પાક ખોટનો સોદો સાબિત થઈ રહ્યો છે. કેમ કે નવસારી જિલ્લામાં સરેરાશ 108 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. નવસારી જિલ્લાની તમામ નદીઓમાં પૂર આવી ચૂક્યા છે. નવસારી જિલ્લામાં 70,000 હેક્ટરથી વધારે વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરાયું છે. 90થી 120 દિવસમાં ડાંગર પાક આપે છે, પરંતુ ચોમાસું લંબાતા ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે. મોંઘું બિયારણ અને મજૂરીનો ખર્ચ કરનાર ખેડૂતો હવે સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે.
કે પરિપક્વ ડાંગર અને જે હજી કાચું કે એટલે કે પરિપક્વ નથી થયેલું અને કંટી નીકળેલી છે એ ડાંગર બી ઢળી પડવાનું અને એ ઢળી પડવાને કારણે પરિપક્વ ડાંગર ઉગી નીકળવાનું છે અને જે હજી કાચો માલ છે એને વિશેષ નુકસાન અને એમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ થવાનો. બીજી તરફ શેરડી નવી જે વાવેતર થયેલું તે નવું વાવેતર થયેલું તેમાં લગભગ જે રોપાણ થયેલું તેનો 75% જેટલો હિસ્સો ખરાબ થઈ ગયો છે. એટલે એ બી ખેડૂતોને જે કંઈક કરવું પડે ગેપ ફિલિંગને એ બધો એ ખર્ચો વધવાનો.